નમસ્કાર દોસ્તો, રોકિંગ Renatus. આજે આપણે સતલાસણા તાલુકાના રંગપુર ગઢ ગામ કે જે મહેસાણા જિલ્લામાં આવે છે, તો આજે આપણે અહીંયા જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એમના માટે સાંભળીશું.
રંગપુરગઢ.
બેન, તમારું નામ?
મારું નામ જસીબી.
જસીબેન.
ઉતારું બોલ.
જસ.
જસીબેન નટવરજી ઠાકોર.
હા.
તમને બેન શું તકલીફ હતી?
મને ઢેસણમાં દુખાતું, હાથે દુખાતું.
ઢીંચણમાં દુખાવો હતો, હાથનો દુખાવો હતો, બરાબર.
હમ.
પૂજા.
તો તમને દુખાવો ત્યારે તમે કોઈ દવા પહેલાં લેતા હતા?
લીધી હતી પણ મટી નથી.
હા, મેડિકલની દવા.
મેડિકલ નતું મટ્યું.
મેડિકલ દવાથી મટ્યું નહોતું. તો તમને આ વિક્રમભાઈએ જે દવા આપી નોવા, Renatus wellness Nova દવા જે આપી છે કેપ્સ્યુલ, એનાથી તમને શું ફાયદા થયા?
હા. નથી, મને મટી ગયું.
તમને મટી ગયું.
મટી ગયું ને મોજા ઉતરી બધું.
પગના સોજા જે હતા તે બી ઉતરી ગયા,
કેરેમ શેરી દુખાતું હતું ને એ મટી ગયું.
બરાબર. કમરનો દુખાવો તે બી મટી ગયો.
હા હા.
તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
હા.
બરાબર. આ કેટલી બોટલ પૂરી કરી તમે?
એક બોટલ. એક જ.
એક જ બોટલ પૂરી કરી. દોસ્તો, બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અને બેને આપણે આ Renatus નોવાની જે કેપ્સ્યુલ વાપરી, જે Food Supplement જે લેવાના કારણે બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. તો બેન, તમે બીજા લોકોને શું કહેવા માંગો છો કે આ બોટલ વપરાય?
કે બોટલ વપરવાની દવા.
વાપરવાની અને રિઝલ્ટ 100% મળે છે.
હા. મળશે.
ઓકે, તો બેન તમે સમય આપ્યો એ બદલ આભાર. રોકિંગ Renatus.